Good morning YouTube family, welcome to my vlog. તો પહેલા તમારી વ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બસ અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર થયા છે. હમ બધા મોડા ઉઠ્યા છે એટલે વધારે મોડું થઈ ગયું. મમ્મી મોડા ઉઠ્યા હતા ને પછી નાસ્તો કરીને વાતું એ લાગી ગયા હતા, તો બહુ મોડું થઈ ગયું પાછું. એટલે નકર તો ક્યારે દુકાન વયા ગયા હોત હું પપ્પા, પણ વાતો એ લાગી ગયા ને તો મોડું થઈ ગયું. પપ્પા ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. Very good morning.
Very good morning. થઈ ગયા દીવાબત્તી?
એ બધી થઈ ગયા, બહુ મોડું થઈ ગયું આજે.
હા
થોડી થોડી કંઈક તબિયત બગડી ગઈ છે ને એટલે મજા નથી.
હા હા, એ છે, મોડું ઉઠાઈ જાય કા?
મોડું થાય, ઉઠાય મોડું, રાતે નીંદર મોડી આવે, સવારે ઉઠાય મોડું.
હા
હાલ્યા કરે, થઈ જાય.
હા,
ક્યારેક વહેલું ક્યારેક મોડું.
હમ જવું ને હવે?
હાલો.
ચાલો તો બસ જો જાય હવે શોપે, પપ્પાને મૂકવાને પાર્થભાઈ ત્યાં. અત્યારે વાગી ગયા છે એક અને બસ જો હવે જમવાની તૈયારી કરીએ છીએ. પપ્પા ને પાર્થભાઈ આવતા રહ્યા છે શોપેથી અને અત્યારે જમવામાં જો મમ્મીએ બનાવ્યું છે રોટલી, સેવ ગલકા,
સૂર્યા.
સેવ તુરિયાનું શાક છે, છાશ અને કેસર કેરી. કેસર કઈ છે પપ્પા? કેસર છે? કેસર છે? આ કેસર આ મસ્ત છે, જોવામાં સારી લાગે. વાહ ભાઈ વાહ, મસ્તી.
ગોલ્ડન ગોલ્ડન
હે ગોલ્ડન કેરી. હા તો બસ જો હવે જમી લે. અને મમ્મી યારે નહોતા મળ્યા કે મમ્મી જય માતાજી.
જય માતાજી.
કેમ નહોતા બા કેમ કીધું?
ક્યાં વ્યા ગયા હતા?
ક્યાં બહાર ગામ ગઈ હતી?
એવું હતું દુકાન જવાનું મોડું થતું હતું ને ઓલી રૂમમાં,
હું તો અહીં નહીં હતી.
ઓલી રૂમમાં તમે હતા ને, ફળિયું ભીનું હતું, મેં પાછા મોજા પહેર્યા હતા એટલે મેં કીધું પાછું પછી મેં નિરાંતે મળી લેવું, પાછું દુકાને જવાનું મોડું થતું હતું ને એટલે એવું.
મશીનમાં કપડાં કાઢ. હમ એમ કે
અચ્છા સારું હાલો તો હવે જમી લઈએ. તો અત્યારે વાગી ગયા છે પોણા છ અને બસ જો હવે તૈયાર થઈ ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ, બેસી ગયા છીએ થંબનેલ બનાવવા. નવરો તો થંબનેલ બનાવી લઉં પહેલા, પછી વિડીયો સ્ટાર્ટ કરી. પછી મેં જો પહેલા વિડીયો સ્ટાર્ટ કરી દીધી, પછી થંબનેલ બનાવાય નિરાંતે એમ, એટલે વાંધો નહીં. તો બસ મારા મમ્મી અહીં લસણ તપેલું લઈને બેસી ગયા છે,
નવરી છું લાય લસણ ખોલો.
લસણ ખોલવાનું એમ ને છે. આ તો મમ્મી આયા હુતા હતા, ગરમીના રૂમમાં હુતા, બહુ નળિયાવાળી રૂમમાં
પણ ક્યાંય મજા જ નહોતા આવતી, શું કરું? ત્યાં પંખાનો પવન ન લાગે, આ પંખાનો પવન લાગે તો લૂ લાગે. તો આવું ક્યાં?
કરવું
બપોરે તો
ઓલી રૂમમાં બહુ કહેવાય ગરમી થતી હતી, નકર ન થાય એટલી બધી. એમ
મને તો કાંઈક ખાવા માંડ્યું.
તો તમે પણ કામ કરીને આવ્યા હતા ને એટલે તમને વધારે લાગે ગરમી. તમે પણ ઘડીક બેઠા છો ને તો ન વાંધો આવે, તો થઈ જાય ઓછું. તો બસ જો મમ્મી લસણ ને એવું તો ખોલે છે. કઈ કઈ પ્રોગ્રામ લાગે છે?
કાંઈ પ્રોગ્રામ.
નથી, કઈ નથી. બીજું કઈ હોત તો મજા આવત આપણને, પણ કે કઈ નથી તો નથી, બીજું હું ને. સારું હાલો, તો પેલા થંબનેલ બનાવી નાખી, પછી મેળા નિરાંતે. તો બસ આવતા રહ્યા છીએ અત્યારે અગાસી. તો રોનકભાઈને રીલ્સ શૂટ કરવા હાટુથી બોલાવ્યા હતા કે હા હાલો હવે.
હાલો.
આજ નવરો લાગે.
એવું નતું, કામ થોડુંક વહેલા પતી ગયું હતું અને વિડીયોનો સ્ટોક આપણી પાસે પૂછો પૂરો એટલે પૂરો થઈ ગયો છે, એટલે મેં કીધું વિડીયો બનાવી નાખી.
હા, એટલે મેં વિડીયો બનાવી નાખીએ, નકર મજા નહીં આવે.
હા.
સારું હાલો, તો રોનકભાઈને રીલ્સ બનાવી દઈ થોડી ઘણી, પછી જાય બારે. ભાઈબંધનો ફોન આવશે કહેતો તો આવશે, ફોન આવશે, બહાર જવું થઈ ગયા ગેમ, એટલે જોઈએ હવે, એટલે જઈ આવશું આપણે એની હારી વારે, બીજું કંઈ નહીં. અને માર્કેટમાં થોડું ઘણું કંઈક લેવા જવાનું છે તો એ લેતા આવશું. પહેલાં પેલા રોનકભાઈને રીલ્સ શૂટ કરી દઈને આપણે એક બે કરી. અત્યારે આવી ગયા છે હેર કટિંગ કરાવવા.
મામા કાલ ના કરે.
અમારા ફ્રેન્ડ આરે હું દેખાડું તમે એને જોયેલો છે.
ઈ તો કે સોડા મામા કીધું મારું ખાઈ રામ ખબર હોય તો સોડા કે મારી સોડા લઈ આય મામા ખાઈ ગયા.
તું હાથ રાખ કે ન રાખ, તું દેખાવાનું જ ગમે ત્યારે. અત્યારે ને આવે ખુરશીએ બેસે ત્યારે
તારે જોઈ લે.
જો
આને ફેવરેટ છે સોડા.
કેવો લાગે છે યાર.
મામા હું
આ હું તને આમ હું થયું આવા કપાઈ આવ્યો કઈ ખબર ન પડી.
મને ચસ્કો પડી ગયો.
ઘરે રહેતા હોય ત્યાં ઘરે કીજાણા દઈશ. આ શું કરાયું?
ના રે ના, મને મારા બાપાએ કીધું હજી એ ટૂંકા કરે છે.
ઓહો, હજી
બધું એમ જ.
આ કેવો લાગે છે કહું?
હું ઘરે આવ્યો તો મને એમ કે હજી ટૂંકા કરીને ખાવા દે.
નથી બહુ જામતું, રેવા દે. એવા તો હવે કોલેજ ખુલવા આવી ને ત્યાં પાછા કપાય આવા
હવે સંસારમાં રસ નથી.
તો આ કપાવાય જ નહીં, હાલે ગમે એવા હોય એવા. સેટિંગ ન કરાવાય, રસ ન હોય તો.
આપણે કઈ સેટિંગ કરાવીએ, આપણે તો હરખા કરાવવાના.
હા, એ બધું એક જ થાય, ન કરાવાય કઈ.
આ બંધ કરી દે.
હવે યારે જઈને દાંત આવે છે.
કાઢો કાઢો.
One hour later.
તો અત્યારે વાગી ગયા છે આઠ અને બસ જો બહારથી આવતો હતો ને આજ મમ્મી મસ્ત શાક બનાવે છે. કેટલા ટાઈમ પછી મારું અમારું ફેવરિટ શાક બનાવે છે. વાહ વાહ મમ્મી વાહ.
વાહ વાહ.
તો મમ્મી બનાવે છે પનીર ભુરજી બનાવે છે. કઈ મમ્મી?
હા,
હવ તો બજારમાં તેલ ને એવું તો મૂકી દીધું છે, અહીંયા બધું સુધારાઈ ગયું છે. પનીર છે, ટમેટા છે. આમાં નીચે શું છે મમ્મી? નીચે છે ડુંગળીની ગ્રેવી છે, ટમેટાની.
ગ્રેવી ડુંગળી કોથમીર છે.
આમાં છે લસણ છે, સામે છે કોથમીર, રોટલીનો લોટ બંધાઈ ગયો છે ગરમા ગરમ, મસાલો આવી ગયો છે પનીર ભુરજીનો. કેમ?
પનીર ભુરજીનું છે.
હા, ઈ જ છે પનીર ભુરજી. હાલો, એટલે દેખાડી દઈ તમને રેસીપી, એટલે જોઈ લેજો કેમ બને. આમ તો આવડતું છે પણ તમે દેખાડી દઈએ એટલે મજા આવે.
બધાને આવડતું છે. આપણે બધા વધારે હોશિયાર.
એ તો કહો, એ તો આવડતું જ હોય બધાને, કેમ કે અત્યારે બધા શાક બનાવતા જ હોય પનીરનું, એટલે ખબર હોય બધાને એમ. કેમ મમ્મી?
બધા બનાવતા છે.
હવ તો મસાલો કાઢી લીધો છે મમ્મીએ. એટલે બધું નાખવાનું? હમ
સ્વાદ એમ ના આવે.
દેખાડું રેસીપી? દેખાડ દે એમાં હું વાંધો નહીં, ફટાફટ થઈ જાય. કા
થઈ જાય ફટાફટ.
થઈ જાય ફટાફટ.
બીજે ખાંડવાનું.
તો આમાં લસણ ખંડાય છે હવે ધીમે ધીમે, એટલે રેડી. તો બસ જો મમ્મીએ તો શાક બનાવી નાખ્યું છે, એટલે ચડે છે હજી. પનીર ને એવું બધું નાખી દીધું છે, ખાલી હવે કોથમીર નાખવાની બાકી છે, તો એ નાખી દે આમાં થોડી વારમાં, એટલે રેડી. કે મમ્મી?
હા,
હમ પનીર ભુજીમાં આમ તો ઓલું ખમણેલું પનીર હોય, પણ કટકા કરીને નાખી દીધા એટલે હાલ. ખાવાનું કામ હોય આપણે પનીર ખાવાનો, પનીરનો સ્વાદ મસાલાનો સ્વાદ આવો જાય. કેમ મમ્મી?
મને પનીર બહુ ભાવે ને એટલે પછી કટકા કરી નાખો.
હા, મજા આવે પનીર તો બહુ મજા આવે, મસાલા વાળું હોય ને એટલે આમ જમ્યા જ કરે. સારું હાલો, તો મમ્મી શાક કરી નાખ થઈ ગયા હમણાં ને હમણાં કરી નાખશે રોટલી, એટલે રેડી. પછી બેસી જાવ જમવા ગરમા ગરમ. તો બસ જો હવે જમવા બેસી ગયા છીએ અને બનાવી નાખ્યું છે મમ્મીએ પનીર ભુજીનું શાક. વાહ ભાઈ વાહ! અને સાથે શેકી નાખ્યા પાપડ ને છાશ ને રોટલી. કેમ મમ્મી, મજા જ આવ્યા કરે? મજા આવે કે ન આવે?
મજા જ આવે, મજા જ આવે ને. તને આવે કે ન?
બહુ આવે.
આજે શું હે?
હે, કાંઈ નથી આજ
છે કઈ? બરાબર.
તો મમ્મીને ખબર કેમ બનાવ્યું મમ્મી આજ,
પંજાબી ભાઈ કાલ કહેતો હતો ને કાલ તો કરવાનું
એટલું મને એવું નથી.
એટલે
એ દિન બનાવ્યું નથી, મજા આવી.
કેવું છે એમ ને. સારું હાલો.
હમણાં કીધું પણ નથી બનાવ્યું.
હમ સારું હાલો, તો જમી લઈએ હવે.
હે.
તો બસ હવે આ વિડીયોનો કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પછી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.